S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સેમસંગે Galaxy A double five five G અને એ થ્રી ફાઇવ લોન્ચ કર્યા. ભારતની સૌથી વિશાળ કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ બ્રાન્ડ સેમસંગ દ્વારા તેની નવીનતમ અને અદ્ભુત Galaxy A double five five G અને Galaxy A three five five G launch કર્યા છે. નવી એ series device Gorilla Glass protection, A I દ્વારા બહેતર બનાવવામાં આવેલા કેમેરા અને ફીચર્સ તેમજ ચેડા રહિત સલામતી સાથે સેમસંગ નોક્સ વોલ્ટ સહિત ઘણા બધા ફ્લેગશિપ જેવા ફીચર્સ અહીંયા નવા મોબાઈલમાં આપવામાં આવ્યા છે. આ અંગે સેમસંગ India ના હિરેન કુમાર રાઠોડે જણાવ્યું કે ગેલેક્સી એ સિરીઝ છેલ્લા બે વર્ષથી ભારતમાં સૌથી વધુ વેચાતી સ્માર્ટફોનની સિરીઝ છે, જે ભારતમાં ગ્રાહકોમાં તેમની ભરપૂર લોકપ્રિયતા ધરાવે છે. Galaxy A double five five G અને એ થ્રી ફાઇવ ફાઇવ જીનું લોન્ચ એ અમારા માટે ફ્લેગશિપ જેવા ઇનોવેશન બનાવવાની અમારી કટિબદ્ધતા ઉપર ભાર આપે છે.
આજે અમે Ahmedabad માં અમારા એ સિરીઝના બે નવા ફોન્સ લોન્ચ કરવા માટે આવ્યા છે, Galaxy A fifty five five G અને એ થર્ટી ફાઇવ ફાઇવ જી. આ સિરીઝ અમારા માટે બહુ લોકપ્રિય સિરીઝ છે. અમારી India માં છેલ્લા બે વર્ષથી સૌથી લાર્જેસ્ટ સેલિંગ સિરીઝ છે આ અને એ થર્ટી ફાઇવ ફાઇવ જી અને એ ફિફ્ટી ફાઇવ ફાઇવ જી આ સિરીઝમાં અમને આગળ લઈ જશે. થર્ટી ટુ ફિફ્ટી કેમાં આ જે લોન્ચીસ છે આ વર્ષના, એમાં અમે ઓલરેડી માર્કેટ લીડર છે ઘણા બહુ મોટા માર્જિનથી. અમે કોશિશ કરી છે, અમે એક પ્રયત્ન કર્યો છે આ વખતે કે એ સિરીઝમાં અમે ફ્લેગશિપના જે અમારા ફીચર્સ છે, ઘણા બધા હાર્ડવેર ફીચર્સ અને ઘણા બધા સોફ્ટવેર ફીચર્સના ઇનોવેશન્સ અમે અમારા એ સિરીઝના કસ્ટમર્સ માટે પહેલીવાર લઈને આવ્યા છે. એટલે અમારો પ્રયત્ન છે કે અફોર્ડેબલ તરીકેથી આ બધા ફીચર્સ મળે અને અમે કોન્ફિડન્ટ છે કે જે રીતના અમારા કન્ઝ્યુમર્સે અમને અત્યાર સુધી પ્રેમ આપ્યો છે અને અમે આ સિરીઝમાં સારું કામ કરીએ છીએ, આવતા વર્ષે બી એવું જ થશે. એક બે ફીચર્સની અગર આપણે વાત કરીએ તો સેમસંગ ગેલેક્સી એસ સિરીઝમાં, એટલે જે ફ્લેગશિપ સિરીઝ હોય, એમાં જે અમને સિક્યોરિટી માટે જે સેમસંગ નોક્સ વોલ્ટ કરીને ફીચર છે, એ સૌથી પ્રથમવાર, પહેલી વાર અમે એ સિરીઝમાં લઈ આવ્યા છે. આનાથી એક કન્ઝ્યુમરને જે પર્સનલ ડેટા છે, ફાઇનાન્શિયલ ડેટા છે, એ સેફલી અને સિક્યોરલી એક ઇન્ક્રિપ્ટેડ વેમાં તમે તમારા ડિવાઇસમાં સ્ટોર કરી શકો અને ફક્ત સ્ટોર જ ના કરી શકો, તમે એ બી કંટ્રોલ કરી શકો કે કોને કેવી રીતના તમે શેર કરવાનું છે, કોણ માણસ કેવી રીતના એને એક્સેસ કરશે, કેટલી વાર એક્સેસ કરશે, સ્ક્રીનશોટ લેવાય, ના લેવાય, ડાઉનલોડ થાય, ના થાય, એવા બધા ફીચર્સ છે. અને તમારો ફોન ખોવાઈ બી જાય તો બી એ તમારા ફિંગરપ્રિન્ટ અથવા પાસવર્ડ સિવાય આ ઇન્ક્રિપ્ટેડ વર્ઝન ખુલતું નથી, એટલે બહુ સિક્યોર છે. અને આનાથી એવું થાય છે કે જે તમારો સેમસંગ ક્લાઉડ પર બી ડેટા હોય એ બી સેફ રહે, એ બી એન્ક્રિપ્ટેડ છે. એટલે સેફ્ટી અને પ્રાઇવસીની સૌથી વધારે અમે ધ્યાન આપ્યું છે.
Galaxy A double five five G અને A three five five G દેશમાં ફાઇવજી સેગમેન્ટમાં ઝડપથી વૃદ્ધિ પામતા મીડિયમ પ્રીમિયમ જેઓ જે ત્રીસ હજારથી ચાલુ કરી અને પચાસ હજાર સુધીની રેન્જમાં મળશે. પહેલીવાર ગેલેક્સી એ ડબલ ફાઇવ ફાઇવજીમાં મેટલ ફ્રેમ મળશે અને ગેલેક્સી એ થ્રી ફાઇવમાં પ્રીમિયમ ગ્લાસ બેકઅપ મળશે. આ ફોન ત્રણ ટ્રેન્ડી કલરો ઓસમ લિલિક, ઓસમ આઈસ બ્લુ અને ઓસમ નેવીમાં મળશે. આઈપી સિક્સ સેવન રેટેડ છે, જેનો અર્થ તાજા પાણીમાં એક મીટરની મીટરમાં ત્રીસ મિનિટ સુધી રહી શકે છે. તે ધૂળ અને માટી રહિત નિર્માણ કરાયેલો છે. આ નવી એ સિરીઝના સ્માર્ટફોનને યુઝર્સને કન્ટેન્ટ ગેમને નવી ઊંચાઈઓ લઈ જવા માટે ઘણા બધા ઇનોવેટિવ એઆઈ, બહેતર કેમેરા ફીચર્સ પણ લાવવામાં આવ્યા છે. સેમસંગ નોક્સ વોલ્ટ સિક્યુરિટી એ સિરીઝમાં પહેલીવાર જોવા મળશે. આમ ઘણા બધા ફીચર્સ સાથે સેમસંગે એઆઈ આધારિત અને ફાઇવજી સેગમેન્ટ ધરાવતો ગેલેક્સી એ ડબલ ફાઇવ અને Galaxy A three five launch કર્યો છે, જેના માટે ગ્રાહકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.